હેલો મિત્રો, જો ખેતરમાં અમે આવી ગયા છે આજે અને લાઇટ છે નહીં એટલે મોબાઈલની બત્તી છે ને આગલા ફેસ લેરા છે. તમને હવે માણસો કામ કરેલા છે, જુઓ આપણે બધા ભાઈબંધો. તો ચાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહો.
હવે તો અવાજ કપાય તો ચાલો ને.
હેલો મિત્રો, જો આજે છે સમોસાનો પ્રોગ્રામ અમારે. જો સમોસામાં લાલજીભાઈ બનાવી રહ્યા છે, આ બાજુ કમલેશભાઈ છે, આ જો અમારે જોશી છે અમારે, પણ મોઢું બતાવતા નહીં. આ બાજુ અમારે આમ રામ રામજીભાઈ છે, પણ નામ છે બાબુ, અમારે બાબુના નામે થઈને ઓળખાય છે.
આમ રામજી હે, આ નામ ગામજી.
અને આ બાજુ ભરતભાઈ, રઘુભાઈ અને પેલી બાજુ અમારે બે જણા બેઠા, એમને નજીક જવું પડશે. અને આ બાજુ દિનેશભાઈ છે, લોડર વાળા અમારે, જો લોડર વાળા છે.
થોડી વાર જતો
જો આ બધા ભાઈબંધોની મહેફિલ જોઈ લો, આમ જો હે ને બધા ભાઈબંધો ભેગા થઈ ગયા છે ને ખેતરોની અંદર.
ઓ પણ આજે લેવા મંડો. હા,
આ હે દશરથભાઈ અમારે, અને આ કોણ હે? શેરો હે કોણ હે? ચટણી બનેલી છે, જોઈ લો.
દસ રૂપિયા લઈ જઈએ હલાવાના કારીગર
હમ હા, જો રઘુભાઈ અમારે આવી ગયા છે. દેહઈ
માલધારી
માલધારી, માલધારી અમારે સમાવેશ લઈ લીધો છે આની અંદર અમારામાં. જો સમોસા કરેલા છે લાલજીભાઈ અમારે.
માલધારી સમોસા હાઉસ. હમ આ નામ હે માલધારી.
હા હા, માલધારી. અને આ બાજુ કટિંગ થાય છે. શું કટિંગ ચાલુ હલા હે?
હા, ધજાગરા કરે.
આ બાજુ ડુંગળીનું કટિંગ ચાલુ છે.
ડુંગળી ડુંગળી.
વાહ, આમ જો આર્યન બારોટ આવી ગયા છે અમારે કટિંગ માટે સ્પેશિયલ.
જય માતાજી પાર્લર વાળા.
હા, જય માતાજી પાર્લર વાળા રે. તો ચાલો વિડીયો બને રહો, સમોસા કમ્પ્લીટ બની રહે એટલે તમને બતાવી દઉં.
ડુંગળી એટલે આમાં જુઓ ખબર પડે ને કે જય માતાજી ને કરતા રેની જેમ.
ચાલો તો
પાણી જબર ભરી ગયું.
જો સેવ તોડેલા છે, સેવ ખાવાની છે.
બાર બાર કરે ભૂને બે કટક રાખી છે ભાઈ.
જો શ્રી હરિની હે દેશી છે સેવ વાળી, સ્પેશિયલ રઘુ માટે લાયા.
હા, આને આને શેમાં લેવાના? આમ નામ મસ્ત થઈ ગઈશ તો
જો સમોસા બની ગયા કમ્પ્લીટ, ડીશું ભરી નાખી છે. જો મરચાં બેસ્ટ બનાવ્યા છે તાજા અમારા બાબુભાઈ. અને હજુ લાલો ભાઈ તમારે તરેલા જ છે. જો ટેસણીયા થઈ ગયા બનાવતા બનાવતા તારે.
ભેસણિયા થઈ ગયા.
તો હવે નાસ્તો અમે કરી લા. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ.
આ જોતો બધું જેમ જેમ દેવાતો એમ દેવાતો આવો.
ચાલો હવે એક એક દેવતાઓ વારા ફરતી
એ ભાગવા કામ કરવું
જેને ભાગવા ભાગી નાખે, આખા રાખો.
જમ બનાવો એમ બનાવો તમ તાર.
હે
હમ જેને જેમ ફાવે. હે
હમ
કમા જવા દે.
શ્રી ગણેશ કરી દો.
હો આપી જ દો. હરવે હરવે લો દાના ભાઈ પેલા હાલો.
ના, આમ લઈ આમ લઈ જા, આમ લઈ જા, આમ ના, એ હું ભાગી લઈ
પકડતો દેતો હવે બરાય હે. પકડો.
લો લા લો.
એ લઈ લો લા મરચાં જેને લેવા હોય લઈ
આપણે જાઓ આગળ આગળ
એ નહીં
લેજો.
હા
લેવાના લે બરોબર.
જાઓ તમે આગળ.
જાઓ તો આગળ અંદર, વાંધો નહીં.
શેરા બે જાઓ, શાંતિ ખેલો પેલા બે.
પેલી બાજુ જાઓ તો બાબુ. કમા અહીંયા નજીક પડે હે, ટેકાવી દે છે.
કેમ કર મોબાઈલ લેતા.
આગળ જવા દે.
શાંતિ, આરામથી રહો.